સુરતની વરાછા પોલીસ દ્વારા છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણીને લઈને કોમ્બિંગ કર્યું હતું, જેમાં પાંચ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી, ત્યારે છવ્વીસમી જાન્યુઆરીને લઈને વરાછા વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ પાંચ પોલીસ મથકના પોલીસ કર્મી જોડાયા હતા. વરાછાના જે વિસ્તારમાં પરપ્રાંતીય રહેતા હોય તે વિસ્તારમાં કોમ્બિંગ કરાયું હતું. અન્ય રાજ્યોમાંથી આવેલ લોકોનું પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, ત્યારે મકાન માલિકોને રજીસ્ટ્રેશન કરાવવા સમજ આપવામાં આવી હતી. આ કોમ્બિંગમાં ડીસીપી, એસીપી, પીઆઈ સહિત પોલીસ કર્મી જોડાયા હતા.